આપણે જ્યારે પણ શિવનું નામ લઈએ ત્યારે મનમાં શું આવે? મંદિરમાં પૂજાતી એક મૂર્તિ કે પછી એનાથી પણ કંઈક વધારે ગહન? ચાલો, આજે શિવપુરાણના આધારે શિવના એ દાર્શનિક સ્વરૂપને સમજવાની કોશિશ કરીએ જે દેવત્વથી પણ પરે છે. તો મૂળ સવાલ એ જ છે, શું શિવ માત્ર એક શક્તિશાળી દેવ છે કે પછી એનાથી પણ કંઈક વિશેષ? આ જ પ્રશ્ન આપણી આજની ચર્ચાનો પાયો છે. ચાલો, શિવની એ પરિચિત છબીથી થોડું આગળ વધીએ અને એમના મૂળ તત્વને સમજવાનો પ્રયત્ન કરીએ. તો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત વાતથી. શાસ્ત્રો અનુસાર આ શિવ શબ્દનો ખરેખર અર્થ શું થાય છે? જુઓ, અહીં જ આપણો આખો દૃષ્ટિકોણ બદલાઈ જાય છે. શિવ કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક તત્વ છે, એક સિદ્ધાંત છે. શિવ શબ્દનો અર્થ જ છે શુદ્ધ ચૈતન્ય, અથવા તો જે કલ્યાણકારી છે. મતલબ કે શિવ કોઈ દેવતા હોવા કરતાં એક અવસ્થા છે. આ શિવ તત્વના ગુણધર્મો કેવા છે? એ છે નિરાકાર બ્રહ્મ, જેનો કોઈ રૂપ નથી. એ છે નિષ્ક્રિય સાક્ષી, એટલે કે જે બધું જુએ છે પણ કશામાંય દખલ નથી કરતું. એ જ છે અદ્વૈત તત્વ, મતલબ કે જ્યાં કોઈ બીજું નથી, બસ એક જ વાસ્તવિકતા છે. અને સ્વાભાવિક છે કે જે તત્વ છે એ જન્મ અને મૃત્યુના ફેરાથી તો પરે જ હોય. સારું, તો પછી આપણે જે શિવને જોઈએ છે એમના પ્રતીકોનું શું? જેમ કે સ્મશાનમાં નિવાસ, શરીર પર ભસ્મ, આ બધાનો કોઈ ગહન અર્થ તો હશે જ ને? ચાલો, એને જરા ઉકેલીએ. હવે જુઓ, સ્મશાન નામ સાંભળતા જ આપણા મનમાં ભય અને અંતનો વિચાર આવે, ખરું ને? પણ અહીં એનો અર્થ બિલકુલ અલગ છે, બહુ જ ગહન. સ્મશાન એ જગ્યા છે જ્યાં બધું જ બળીને રાખ થઈ જાય છે. આપણો અહંકાર, આપણું હું પણ પણ ત્યાં જ ભસ્મ થાય છે. અને શાસ્ત્રો કહે છે કે જ્યાં એ હું નથી, બસ ત્યાં જ શિવ છે. અને એ જ રીતે શરીર પર લગાવેલી ભસ્મ એ શેનું પ્રતીક છે? એ સતત યાદ અપાવે છે કે આ દુનિયા, આ શરીર બધું જ નાશવંત છે. અંતે તો બધું રાખ જ થઈ જવાનું છે. તો પછી પાછળ શું બચે છે? બસ એ જ શાશ્વત સત્ય, એ જ શિવતત્વ. પણ એક મિનિટ, શિવ ક્યારેય એકલા નથી હોતા, એમની સાથે હંમેશા શક્તિ હોય છે. તો પછી આ શિવ અને શક્તિનો સંબંધ શું છે? ચાલો જોઈએ કે આ જોડી સૃષ્ટિના કયા રહસ્યને ખોલે છે. આ એક બહુ જ પ્રખ્યાત શ્લોક છે, જે કહે છે કે શિવ એટલે કે શુદ્ધ ચેતના શક્તિ વગર તો નિષ્ક્રિય છે, શબ સમાન છે. જ્યારે શક્તિ સાથે જોડાય છે ત્યારે જ એ શક્તિમાન બને છે.
એના વગર સૃષ્ટિનું કોઈ સર્જન શક્ય જ નથી. તો આને સરળ રીતે સમજીએ. શિવ અને શક્તિ બે અલગ વસ્તુઓ નથી, જાણે એક જ સિક્કાની બે બાજુઓ. શિવ જો શુદ્ધ ચેતના છે, તો શક્તિ એની સર્જનાત્મક ઊર્જા છે. શિવ જો માત્ર સાક્ષી છે, તો શક્તિ એની સામેની અભિવ્યક્તિ છે. એક સંભાવના છે, તો બીજું એનું પ્રગટીકરણ છે. અને આ બંનેના જોડાણનું સૌથી સુંદર પ્રતીક કયું? અર્ધનારીશ્વર સ્વરૂપ. અડધું શરીર શિવનું, અડધું શક્તિનું. આ સંપૂર્ણ સંતુલનનું પ્રતીક છે, જ્યાં ચેતના અને ઊર્જા એક થઈ જાય છે. અચ્છા, જ્યારે પણ આપણે શિવના તાંડવ વિશે સાંભળીએ ત્યારે મનમાં સીધો જ વિનાશનો વિચાર આવે છે. પણ શું તાંડવનો અર્થ ખરેખર વિનાશ જ છે, કે પછી એની પાછળ પણ કોઈ ઊંડો અર્થ છુપાયેલો છે?
ના, તાંડવ એ વિનાશ નથી, એ રૂપાંતરણ છે, પરિવર્તન છે. જેમ કોઈ જૂની જર્જરિત ઇમારતને તોડીને એની જગ્યાએ નવી અને મજબૂત ઇમારત બનાવવામાં આવે, બસ એવું જ કંઈ છે આ.
જે તૂટે છે એ જ તો નવું બને છે. તાંડવ એ આપણા અંદરની જડતા, આપણા ખોટા અહંકાર અને જૂની નકામી માન્યતાઓનો નાશ કરે છે, જેથી નવા વિચારો અને નવી ચેતના માટે જગ્યા બની શકે. એ એક આધ્યાત્મિક પુનર્જન્મ છે.
સારું, આ બધી ફિલોસોફીની વાતો તો થઈ, પણ આ બધી વાતોનો આપણા રોજિંદા જીવન સાથે શું સંબંધ? આ જ્ઞાનને આપણે જીવનમાં કઈ રીતે ઉતારી શકીએ? ચાલો, હવે એ આંતરિક યાત્રાને સમજીએ.
તો સવાલ એ છે કે આ શિવ અવસ્થા સુધી પહોંચવું કઈ રીતે? એનો કોઈ રસ્તો છે? હા, શાસ્ત્રો ત્રણ મુખ્ય પગલાં બતાવે છે. પહેલું, નંદીની જેમ વિનમ્ર બનવું, મતલબ કે અહંકારને ઓગાળી દેવો. બીજું, વૈરાગ્ય, એટલે કે કોઈ વસ્તુ પ્રત્યે જબરદસ્ત આકર્ષણ પણ નહીં અને કોઈના પ્રત્યે નફરત પણ નહીં. અને ત્રીજું, સૌથી અગત્યનું, સાક્ષીભાવ. બસ મનમાં જે ચાલી રહ્યું છે એના મૂક દર્શક બની જવું.
અને અંતે શિવપુરાણનો આ જ તો સાર છે, જહાં મેં નહીં વહીં શિવ હૈ. જ્યાં સુધી આપણો વ્યક્તિગત અહંકાર, આપણું હું જીવંત છે, ત્યાં સુધી શિવતત્વનો અનુભવ શક્ય નથી. જે ક્ષણે એ હું ઓગળી જાય છે, એ જ ક્ષણે શિવ પ્રગટ થાય છે.
અને એટલે જ આ આખી યાત્રાનો અંતિમ ઉદ્દેશ્ય છે શિવોહમની અનુભૂતિ, જેનો અર્થ થાય છે હું જ શિવ છું. આ કોઈ બહારના દેવની પૂજા નથી, પણ પોતાની અંદર રહેલી એ શુદ્ધ ચેતનાને ઓળખવાની યાત્રા છે. એ સમજવાની યાત્રા છે કે હું આ શરીર કે મન નથી, હું તો એ જ શિવ તત્વ છું.
તો અંતે આ પ્રશ્ન આપણી સામે આવીને ઊભો રહે છે. જો શિવ કોઈ વ્યક્તિ નહીં પણ એક અવસ્થા છે, એક ચેતનાનું સ્તર છે, તો એને પોતાની અંદર શોધવા માટેની યાત્રા કઈ હશે? આ યાત્રા દરેક વ્યક્તિએ પોતાની અંદર જાતે જ કરવી પડશે.